આજે આપણે પ્રધાનમંત્રી જન-ધન યોજના વિશે વાત કરીશું. આ એક એવી પહેલ છે જેણે ખરેખર કરોડો ભારતીયો માટે બેન્કિંગના દરવાજા ખોલી નાખ્યા છે. ચાલો આપણે સમજીએ કે આ યોજના શું છે અને તે કેમ આટલી બધી મહત્વની છે. એક ક્ષણ માટે વિચાર કરો. એવા દેશની કલ્પના કરો જ્યાં દરેક, હા, દરેક નાગરિક પાસે પોતાનું બેંક એકાઉન્ટ હોય. જ્યાં પૈસા બચાવવા, લોન લેવી કે સરકારી લાભ મેળવવા એ કોઈ ખાસ લોકોનો અધિકાર નહીં, પણ સૌનો હક હોય. કેવું લાગે? બસ આ જ વિચાર, આ જ કલ્પના પ્રધાનમંત્રી જન-ધન યોજનાના મૂળમાં છે. એટલે જ આ ખાલી એક સરકારી યોજના નથી, પણ એ સપનાને હકીકતમાં બદલવા માટેનું એક આખું રાષ્ટ્રીય મિશન છે. તો ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીએ. આખરે આ JanDhanYojana છે શું? તેની શરૂઆત ક્યારે થઈ અને શા માટે તેની જરૂર પડી? તો જુઓ, આ યોજનાની શરૂઆત થઈ હતી ઓગસ્ટ બે હજાર ચૌદમાં. નાણાં મંત્રાલય દ્વારા આને લોન્ચ કરવામાં આવી. એનો મુખ્ય હેતુ એ જ હતો કે દેશના એવા કરોડો લોકોને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવા, જેઓ અત્યાર સુધી એનાથી તદ્દન બહાર હતા. એમને અર્થતંત્રની મુખ્ય ધારામાં લાવવા. સારું, ખાતું ખોલાવવું એ તો ઠીક છે, પણ પછી શું? આ યોજના સાથે જોડાવાના અસલી ફાયદા શું છે? એવી કઈ વસ્તુઓ છે જે આ યોજનાને આટલી ખાસ બનાવે છે? ચાલો, એક પછી એક જોઈએ. સૌથી પહેલો અને કદાચ સૌથી મોટો ફાયદો, ઝીરો બેલેન્સ એકાઉન્ટ. પહેલાં કેવું હતું કે ઘણા પરિવારો માટે ખાતામાં ઓછામાં ઓછી રકમ રાખવી પણ મુશ્કેલ હતી. આ શરત હટાવી દેવાથી બેન્કિંગ સાચા અર્થમાં બધા માટે, ગરીબમાં ગરીબ વ્યક્તિ માટે પણ શક્ય બન્યું. આ ફીચર તો એક નાની ક્રાંતિ જેવું છે. ખાતું ખોલાવ્યાના છ મહિના સુધી જો તમે એને સારી રીતે ચલાવો, તો તમને દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મળી શકે છે. આનો સીધો મતલબ એ કે નાની મોટી જરૂરિયાતો માટે કોઈને ઊંચા વ્યાજવાળા શરાફો પાસે જવાની જરૂર નથી. આ યોજના ખાલી પૈસાની લેવડદેવડ પૂરતી નથી, એ એક સુરક્ષા પણ આપે છે. દરેક નવા ખાતાધારકને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે. મતલબ કે કોઈ ખરાબ સમયમાં પરિવારને એક મોટો આર્થિક આધાર મળી રહે છે. આટલું જ નહીં, આની સાથે એક Rupay Debit Card પણ ફ્રી મળે છે, જેનાથી એટીએમમાંથી પૈસા ઉપાડી શકાય. અને સૌથી અગત્યનું, હવે સરકારી યોજનાઓના પૈસા, જેમ કે કોઈ સબસિડી હોય, એ સીધા જ તમારા ખાતામાં જમા થાય છે. આનાથી વચેટિયાઓ દૂર થયા અને ભ્રષ્ટાચાર પણ ઘટ્યો. તો હવે મનમાં સવાલ થાય કે આટલા બધા લાભોવાળું ખાતું કોણ ખોલાવી શકે? શું એના માટે કોઈ ખાસ લાયકાત જોઈએ? ચાલો, એ પણ જાણી લઈએ. અને જવાબ એકદમ સરળ છે અને એ જ આ યોજનાની સુંદરતા છે. કોઈ પણ ભારતીય નાગરિક જેની પાસે બીજું કોઈ બેંક ખાતું નથી, તે આ ખાતું ખોલાવી શકે છે. આનો હેતુ જ એ છે કે દેશનો કોઈ પણ વ્યક્તિ પાછળ ન રહી જાય. હવે ખાતું ખોલાવવા માટે શું જોઈએ? બહુ લાંબુ લિસ્ટ નથી. મુખ્યત્વે તો આધાર કાર્ડ, જે તમારી ઓળખ અને સરનામાનો પુરાવો ગણાશે. એની સાથે પેન કાર્ડ અને પાસપોર્ટ સાઇઝના ફોટા જેવી સામાન્ય વસ્તુઓની જરૂર પડી શકે છે.
ચાલો, હવે સૌથી કામની વાત પર આવીએ. જો કોઈને આ ખાતું ખોલાવવું હોય તો પ્રોસેસ શું છે? પહેલાં આપણે ઓનલાઈન અરજી કરવાની રીત જોઈએ. ઓનલાઈન પ્રોસેસ આમ તો સહેલી છે. તમારે પીએમજેડીવાયની વેબસાઇટ પર જઈને ખાલી ફોર્મ ડાઉનલોડ કરવાનું છે અને એને ભરી દેવાનું છે. પણ એક વાત ખાસ યાદ રાખવાની છે કે ભરેલું ફોર્મ અને ડોક્યુમેન્ટ્સ તમારે તમારી નજીકની બેંકમાં જઈને રૂબરૂ જ જમા કરાવવા પડશે. અને ધારો કે કોઈને આ ઓનલાઈન ડાઉનલોડ કરવાની ઝંઝટમાં નથી પડવું, તો? તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આખી પ્રોસેસ ઓફલાઈન કરવાનો રસ્તો પણ છે અને એ એટલો જ સરળ છે. આ સૌથી સીધો અને સરળ રસ્તો છે. બસ તમારા ડોક્યુમેન્ટ્સ લો અને નજીકની કોઈપણ બેંકનું બ્રાન્ચમાં પહોંચી જાઓ. ત્યાં તમને જનધન યોજનાનું ફોર્મ મળી જશે અને જરૂર પડે તો બેંકના કર્મચારીઓ તમને ભરવામાં મદદ પણ કરશે. તો આપણે જોયું કે JanDhanYojana શું છે અને તે કેવી રીતે કામ કરે છે. પણ આ વાત ખાલી એક બેંક ખાતા પૂરતી નથી. આ વાત છે આર્થિક આઝાદીના પહેલા પગલાંની. આ એક એવી તક છે જે એક વ્યક્તિને, એક પરિવારને અને છેવટે આખા દેશને મજબૂત બનાવે છે. આ યોજના એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે એક નાનકડી શરૂઆત પણ કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે.